મિત્રો, ગયા એપિસોડમાં આપણે વાત કરી હતી અમદાવાદના ચટાકેદાર ચવાણા વિશે. આ વખતે વાત કરી આવી જ કોઈ મજેદાર સ્ટોરી વિશે, જેનાથી તમારા ગુડ ન્યૂઝની ભૂખ તો ભાંગશે જ, પણ પેટની ભૂખનો પણ એક ઇલાજ મળી જશે. મિત્રો, એવી કઈ વાનગી છે જે નાનાથી માંડી મોટા બધાને ભાવે, વળી એમાં ફિલર્સ તો એટલા કે કેટ બધી વેરાયટીઝ બની જાય. આવી રેસિપી એટલે સેન્ડવિચ, અને એ અમદાવાદીઓને એટલી બધી ભાવી છે કે પંચાવન વર્ષથી એક સેન્ડવિચની જગ્યા પ્રખ્યાત થઈ ગઈ છે. ચાલો લટાર મારીએ એ દુકાનમાં.
શું વાત છે, જબરજસ્ત. કેવું પડે હો કાકા, જોરદાર બનાવી તમે. સેન્ડવિચનો ટેસ્ટ એવો દાઢે વળગ્યો છે એ વારે વારે ખાવા જવું પડે છે.
બે મિનિટ હો. અમને સેન્ડવિચ એવી છે, એકવાર મોઢા મૂક્યા પછી રોકાતું નથી.
જસ્ટ વાવ, એકવાર ખાશો તો ખાતા રહી જશો. Just amazing.
સાચું એવું જ ટેસ્ટ છે, મજા આવી ગઈ.
સેન્ડવિચ કે જેની શોધ અઢારમી સદીમાં બ્રિટનમાં થઈ હતી, પણ અમદાવાદના એક પરિવારે સેન્ડવિચમાં એવો ટેસ્ટ ડેવલપ કર્યો કે હવે અમદાવાદની સેન્ડવિચ વિદેશમાં જાય છે અને લોકો ફ્રોઝન કરીને પરિવાર સાથે આ ટેસ્ટની મજા માણે છે.
આ બધી ફ્રીઝ કરીને અમેરિકા સાન ફ્રાન્સિસ્કો રહે છે મારી ડોટર, તે લઈ જવાની છે અને ત્યાં આગળ પણ ફ્રીઝ કરી રાખશે. પછી જ્યારે પણ જોઈએ ત્યારે અમેરિકામાં બહાર કાઢી ફ્રીઝરમાંથી અને પછી ગરમ કરીને ખાઈ શકે છે. તો એવી ને એવી ફ્રેશ ને સરસ રહે છે, છ મહિના સુધી ખરાબ નથી થતી.
ચાલીસ વર્ષથી આ સેન્ડવિચ ખાઈએ છીએ. અમારે અહીંયા ત્રીજી પેઢી સેન્ડવિચ ખાય છે અહીંયા ગાડી.
અમે ભલે રહીએ છીએ યુએસ, પણ જ્યારે અહીંયા અમદાવાદ આવીએ તો અહીંયા અજીતની સેન્ડવિચ તો આવવાનું જ ખાવા માટે. અને અમે તો પ્લેનમાં પેકિંગ બી લઈએ છીએ ત્યાં બીજી દિવસે ખાવા માટે. અમારી આ સ્પેશિયલિટી છે.
સેન્ડવિચ એટલે એવો નાસ્તો જે બાળપણમાં માના હાથે ટિફિનમાં ભરાય અને સ્કૂલ કે ઓફિસમાં મિત્રો છીનવીને ખાય. દોડતી જિંદગીમાં લોકો ઝટપટ ખાઈ શકે અને પેટ પણ ભરાઈ જાય તે હેતુથી અમદાવાદના આશ્રમ રોડ ઉપર વર્ષો પહેલા શરૂ કરવામાં આવ્યું હતું અજીત સેન્ડવિચ, જેનો ટેસ્ટ આજે પણ એવો જ છે કે લોકો શોધતા આવે છે.
અમારા ફાધરે એક ડબ્બાથી શરૂઆત કરી હતી, જે ડબ્બા આજે બી અમે રાખીએ જ છીએ, દુકાનમાં આવ્યા તો બી. ત્યારે અમને કલ્પના નહોતી કે અમે અહીંયા સુધી પહોંચી શકીશું અને અમદાવાદમાં એક બ્રાન્ડ બનાવીશું. ચાલુ કરનાર અમારા ફાધર હતા, એ મને ઓગણીસો એકોતેરમાં ચાલુ કરી, ઓગણીસો ત્યાસીથી મેં સંભાળેલું. શરૂ કરી ત્યારે તો એ ઘેરથી જ બનાવીને લાવતા હતા અને તૈયાર જ પેકેટ, ત્રણ ચાર જાત જે રેગ્યુલર હતી, આલુ મટર, વેજીટેબલ, ચીઝ અને ચટણી, એ જ એ વેચતા. ઘેરથી બનાવીને લાવીને વેચી દે. અહીંયા અમે છેલ્લા ત્રેપન વર્ષથી છીએ. એકાવન વર્ષ બહાર રોડ ઉપર હતા અને હવે બે અઢી વર્ષથી અમે અહીંયા આ કોમ્પ્લેક્સમાં આવી ગયા.
વીસ વર્ષથી હું સંકળાયેલો છું અને ફૂડ વસ્તુમાં કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરે. આફ્ટર ઓલ કોઈ બી તમે ખાઓ, એ વન સેન્ડવિચ છે.
બધું જ સરસ છે, વેરાયટી છે, ટેસ્ટ છે, અને સ્વાદમાં એક યુનિકનેસ છે. ફરીથી આવવાની ઈચ્છા થાય, કોઈક જગ્યાએ જઈએ ને આપણને ઈચ્છા થાય તો એ એમાંની એક જગ્યા લાગી આજે.
એટલે જે બી બહારથી પણ પબ્લિક આવતી હોય એમને એકવાર તો મસ્ટ વિઝિટ કરવી જ જોઈએ અહીંયા ગાડી અને એમની ઘૂઘરા સેન્ડવિચ ટ્રાય કરવી જોઈએ.
સ્ટ્રીટ ઉપર તવામાં શેકાતી સેન્ડવિચથી લઈને ફાઇવ સ્ટાર હોટલ સુધી આજે અનેક પ્રકારની સેન્ડવિચના ઓપ્શન્સ ઉપલબ્ધ છે. તેમ છતાં આ સેન્ડવિચની ચટણી અને બ્રેડ સાથે પીરસાતી પ્રામાણિકતા જ તેની યુએસપી છે.
સ્પેશિયલી આલુ મટર હું લઉં છું. છેલ્લા અહીંયા પાંચથી દસ વર્ષથી આવું છું અને અહીંયાની જે ક્વોલિટી છે ને સૌથી બેસ્ટ હોય છે as compare to other. Even અહીંયાની સર્વિસ અને અહીંયાનું જે ફૂડની જે ટેસ્ટ છે એ બહુ સારું હોય છે.
ને એમાં અમારો આલુ મટરનો મસાલો અને જે ગ્રીન ચટણી છે એ અમારા હિસાબે તો એવો ટેસ્ટ ગ્રાહકને બીજે ક્યાંય મળતો નથી. એના હિસાબે જ ગ્રાહકો ખેંચાય. ક્વોલિટીમાં બાંધછોડ નહીં કરવાની, ભાવ વધઘટ થતા રહે તો એ પ્રમાણે અમારા ગ્રાહક અમને આપે જ છે. ત્યાં તો અમારે સોળ સત્તર જાતની આઈટમ છે. ગ્રીલ સેન્ડવિચ છે, ગ્રીલમાં આજકાલ ઘૂઘરા અને three in one club sandwich વધારે ચાલે છે. બીજી બી આલુ મટર વેજીટેબલ ચટણી, એમાં બી ગ્રીલ જોઈતી હોય તો ગ્રાહકો ગ્રીલ લઈ કરી આપીએ.
શહેરની રોનક બદલાઈ, રસ્તા બદલાયા, લોકોની પસંદગી બદલાઈ અને પેઢીઓ પણ બદલાઈ ગઈ. તેમ છતાં આ સેન્ડવિચનો સ્વાદ આજે પણ અડીખમ છે.
खाना तो सबसे बेस्ट है ही, लेकिन बात करूँ तो इंसान की, राइट, जो अजीत भाई है ना, जो नैमिष भाई है, उनका भैया खाना बहुत ही अमेजिंग है और उनका स्वभाव भी इतना अच्छा है और वही चीज़ हमको बार बार खींच के ले आती है।
આજે અમારા ગ્રાહકો છે શેલા અને શીલજ સાણંદ સુધી બંગલાઓમાં રહેવા જતા રહ્યા, પણ એ લોકોએ અઠવાડિયે પંદર દિવસે એકવાર મુલાકાત રાત્રે પાંચસો રૂપિયાનું પેટ્રોલ બાળીને બી અહીંયા આવે છે. ગ્રાહકને સંતોષ આપવાનો એ આપણો હેતુ છે. ગ્રાહક અહીંથી નારાજ થઈને ના જવો જોઈએ બસ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.